જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું બધા જ શાકોમાં સર્વોત્તમ શાક તરીકે ગણાતા પરવરનું શાક. તો પરવરનું શાક ઉનાળામાં ખાવાથી ખૂબ જ શરીરને ફાયદો થાય છે. તો અત્યારે મેં શાક બનાવવા માટે 250 ગ્રામ પરવર લીધા છે. તો પરવર એ ત્રિદોષ શામક હોય છે, જેમાં પિત્ત, કફ અને વાયુનો નાશ થાય છે. તો અત્યારે આપણે જે પરવર લીધા છે તેની ઉપરથી આ રીતે આછી આછી છાલને ઉતારી લઈશું. પરવર એ પચવામાં એકદમ હલકા હોય છે અને જે લોકોને હૃદય રોગની તકલીફ હોય તેમના માટે આ પરવર ઉત્તમ ગણાય છે. તો અત્યારે આપણે બધા જ પરવરને આ રીતે એકદમ ઉપરથી ચપ્પુને આ રીતે ઘસી અને તેની આછી છાલને ઉતારી લઈશું. પરવરને મેં ઉપરથી આછી છાલ ઉતારી લીધી છે. તો પરવરને આપણે જ્યારે માર્કેટમાંથી લાવીએ ત્યારે તેને પાણીમાં રાખવાના, કારણ કે પરવર એ જલ્દી ખરાબ થઈ જતા હોય છે. તો તમે તેને પાણીની અંદર રાખશો તો તે 2 દિવસ સુધી બિલકુલ ખરાબ નથી થતા. તો હવે આપણે પરવરના આ રીતે ઊભા ટુકડા કરીશું. તો પરવર આ રીતે અંદરથી થોડા પાકેલા હોય છે, તો તેનો વચ્ચેનો જે બિયાનો ભાગ હોય તેને આપણે આ રીતે દૂર કરી લઈશું અને તેને આ રીતે આપણે ઊભા કટ કરીશું. તો પરવર ખાવાથી લોહીનું પરિભ્રમણ ખૂબ જ સારું થાય છે અને પરવર ખાવાથી હાડકાં પણ આપણા મજબૂત થાય છે. તો કૂણા બીજ હોય તો તમે તેને રાખીને પણ આ શાકમાં ઉપયોગ કરી શકો છો, પણ આપણે જે કડક બીજ હોય તેને આ રીતે દૂર કરી અને ઊભા કટ કરી લઈશું. તો આજે આપણે એકદમ ટેસ્ટી મસાલા સાથે રસાવાળું પરવરનું શાક બનાવીશું. તો પરવરનું શાક આપણે બનાવીએ તો અત્યારે 250 ગ્રામ જે પરવર લીધા છે તે શાક આપણે બે વ્યક્તિને સર્વ કરી શકીએ છીએ, પણ રસાવાળું શાક બનાવીશું તો આપણે તેને 2થી 4 વ્યક્તિને સર્વ કરી શકીશું. તો આ પરવરમાં આ રીતે કૂણા બીજ પણ હોય છે, તો આપણે તે કૂણા બીજ સાથે તેને સમારી લઈશું. પરવરને મેં આ રીતે ઊભી સ્લાઇડમાં સમારી લીધા છે. તો હવે આપણે પરવરના શાકનો વઘાર કરીશું. ગેસ પર આપણે એક કડાઈની અંદર 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે જે પરવરને સમારીને રાખ્યા છે તે તેલની અંદર લઈ લઈશું. અને અત્યારે આ પરવરની અંદર કશું જ એડ કર્યા વગર આપણે ધીમા ગેસની ફ્લેમ પર આ પરવરને સારી રીતે ચડવવાના છે.
તો અત્યારે આપણે તેની અંદર બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો નથી. જો જરૂર પડશે તો જ આપણે અંદર 1થી 2 ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરીશું. તો ગેસને ધીમો કરી અને તેને ઢાંકી અને આપણે તેને ચડવા દઈશું. તો આપણા આ પરવર ચડે છે ત્યાં સુધી આપણે શાક માટેનો ટેસ્ટી મસાલો તૈયાર કરીએ. શાકનો મસાલો તૈયાર કરવા માટે મેં અત્યારે આ રીતે ખાંડણી લીધી છે. તો ખાંડણીની અંદર અત્યારે આપણે શેકેલા સિંગદાણા લીધા છે 2 ચમચી જેટલા, તે અંદર એડ કરીશું. અને સાથે અત્યારે મેં 3 ચમચી જેટલી બેસનની સેવ લીધી છે, તે અંદર એડ કરીશું. તમે સેવની જગ્યાએ પાપડી, ગાંઠિયા અથવા તો તે ના હોય તો તમે 2થી 3 ચમચી બેસનને શેકીને પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો હવે આ બંને વસ્તુને ખાંડી અને આપણે તેનો અધકચરો ભૂકો તૈયાર કરીશું. તો અત્યારે આપણે રસાવાળું શાક બનાવીએ છીએ, તો આ વસ્તુ એડ કરવાથી આપણા શાકનો રસો છે તે ઘટ થશે અને શાક એકદમ આપણું ટેસ્ટી બનશે. સિંગ અને સેવને મેં આ રીતે ઝીણા ખાંડી લીધા છે, તો તેને હવે આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું. આપણે તે જ ખાંડણી લઈ લઈશું અને તેની અંદર અત્યારે મેં 6થી 7 મોટી કળી લસણ લીધું છે, તે અંદર એડ કરીશું. અને સાથે 2 લીલા મરચાં લીધા છે, તે પણ અંદર લઈ લઈશું અને તેને પણ આપણે વાટી અને ઝીણા કરી લઈશું. તો તમે આ મસાલાને મિક્સર જારમાં પીસીને પણ તૈયાર કરી શકો છો, પણ આ રીતે ખાંડણીમાં ખાંડવાથી તેની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. લસણ અને મરચાં પણ ખંડાઈ ગયા છે, તો તેને પણ આપણે હવે પ્લેટની અંદર કાઢી લઈશું. તો અત્યારે આપણે સિંગ અને સેવ ઝીણા કર્યા છે તેની અંદર જ આપણે લસણ મરચાંને કાઢી લઈશું. આની અંદર આપણે બીજા મસાલા કરીશું, તો વચ્ચે વચ્ચે આપણે શાકને પણ હલાવતા રહીશું. તો સૌથી પહેલાં આપણે તેની અંદર ધાણા જીરું એડ કરીશું. તો અત્યારે 2 નાની ચમચી જેટલું આપણે ધાણા જીરું શું, તો શાકની અંદર મસાલા થોડા આપણે ચડિયાતા કરીશું, જેથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે આપણે અડધી ચમચી હળદર એડ કરીશું. સાથે આપણે લાલ મરચું એડ કરીશું. તો મરચું તમે જે રીતે તીખું શાક પસંદ કરતા હોય તે રીતે લઈ શકો છો. તો અત્યારે 2 નાની ચમચી જેટલું મરચું લઈશું. આપણે શાકમાં મીઠું એડ નથી કર્યું, તો અત્યારે શાકના ભાગનું મીઠું એડ કરીશું. તો અત્યારે 1 ચમચી જેટલું આપણે મીઠું લઈશું અને 1 ચમચી આપણે દળેલી ખાંડ એડ કરીશું. જો તમને ખાંડ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલા સાથે તમે શાક બનાવશો તો શાકનો ટેસ્ટ એટલો સરસ લાગશે કે જે લોકોને પરવર નથી ભાવતા તે લોકો પણ આ શાક ખાશે, તેટલું ટેસ્ટી આપણું શાક બનીને તૈયાર થશે. તો મિત્રો, તમને મારી આ શાક બનાવવાની રેસીપી જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે આપણે પરવરને જોઈ લઈએ.
તો વચ્ચે વચ્ચે મેં 2થી 3 વાર આવી રીતે હલાવેલા, તો પરવર આપણા સારી રીતે ચડી ગયા છે. તો તેને આપણે આ રીતે ચેક કરી લઈશું. તો આ રીતે ટુકડો કરીએ તો તે સારી રીતે ટુકડો થઈ જાય છે. તો હવે આપણે આ ચડેલા પરવરને એક પ્લેટની અંદર કાઢી લઈશું. તો તેલમાંથી સારી રીતે નિતારી અને તેને આપણે પ્લેટમાં કાઢીશું. કઢાઈમાં વધેલા ગરમ તેલની અંદર આપણે થોડી રાઈ એડ કરીશું. રાઈ આપણી થોડી ફૂટે એટલે તેની અંદર આપણે થોડું જીરું એડ કરીશું. અને રાઈ અને જીરું આપણા સારી રીતે તતડી જાય એટલે તેની અંદર અત્યારે આપણે થોડી હિંગ એડ કરીશું. હવે અત્યારે મેં એક મોટા ટામેટાને આ રીતે ઝીણું કટ કરીને લીધું છે, તે આપણે તેલની અંદર લઈ લઈશું. ટામેટું આપણું ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે અત્યારે આપણે ટામેટાના ભાગનું થોડું મીઠું એડ કરી દઈશું. તો અત્યારે નાની ચમચીથી થોડું ઓછું એવું મીઠું આપણે એડ કરીશું. ટામેટાં આપણા થોડા ગળીને આ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે મસાલાને આપણે કઢાઈની અંદર લઈ લઈશું. અને તેને આપણે તેલની સાથે સારી રીતે મિક્સ કરીશું અને 1 મિનિટ માટે આપણે તેને આ રીતે તેલમાં સાંતળીશું. મસાલા આપણા તેલની સાથે સારી રીતે સંતળાઈ ગયા છે. તો હવે આપણે રસાવાળું શાક કરવાનું છે. તો તેના માટે મેં અત્યારે 1 ગ્લાસ ગરમ પાણી કર્યું છે. તો ગરમ કરેલા પાણીને આપણે કઢાઈની અંદર લઈ લઈશું. તો પાણીને ગરમ કરવાથી શાકનો સ્વાદ ફીકો નથી પડતો. અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને પાણી સાથે મિક્સ કર્યા પછી આપણે જે પરવરને તેલની અંદર તળીને રાખ્યા છે તે આપણે અંદર લઈ લઈશું.
અને તેને પણ આપણે રસા સાથે સારી રીતે મિક્સ કરીશું. તો પાણી તમારે જે રીતે રસો જાડો પાતળો રાખવો હોય તે રીતે તમે એડ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ઢાંકી અને તેને 2 મિનિટ માટે આપણે થવા દઈશું. 2 મિનિટ પછી આપણે શાકને જોઈએ તો શાકની ઉપર આ રીતે તેલ છૂટું પડી ગયું છે અને શાક આપણું બનીને તૈયાર છે. તો ઉપરથી આપણે થોડી લીલી કોથમીર લઈ લઈશું અને વધુ ટેસ્ટ માટે તમે અંદર ગરમ મસાલો પણ એડ કરી શકો છો. તો તૈયાર છે આપણું એકદમ હેલ્ધી ખાવામાં અને ખૂબ જ ટેસ્ટી એવું પરવરનું શાક. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.